મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે અત્યંત ભારે વરસાદ થતા જળબંબાકાર તમે જોઈ શકો છો. અતિ ભારે વરસાદ પડી રહ્યો છે વેજલકા ગામમાં. આજે શનિવાર છે ને 6 તારીખ છે. અત્યંત ભારે વરસાદ, કેટલો વરસાદ પડ્યો, કેટલું પાણી આવી ચૂક્યું છે તમે જોઈ શકો છો મિત્રો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે મિત્રો. હજી વરસાદ ચાલુ જ છે, બપોરનો ટાઈમ છે. અતિ ભારે વરસાદ થતાં જો તમે પાણી કેટલું આવી ચૂક્યું છે. બે પગથિયા ડૂબી ગયા છે, ત્રીજું ડૂબવાની તૈયારીમાં છે. હમણાં વીજળીનો કડાકો થશે મિત્રો. જો મિત્રો, વીજળી ચાલુ છે, બગડાસટી બોલાવી રહ્યું છે. કેટલો ભારે વરસાદ પડી રહ્યો છે વેજલકા ગામમાં.